વડોદરા વોર્ડ નંબર અગિયારમાં ચાર કરોડના ખર્ચે પ્રજાલક્ષી ખાતમુહૂર્ત, સ્થાનિકોની સમસ્યાઓ વચ્ચે ધારાસભ્યનો ઘેરાવો. વડોદરા શહેરના વોર્ડ નંબર અગિયાર વિસ્તારમાં વિકાસ કાર્યોને ગતિ આપવા માટે અંદાજે ચાર કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ પ્રજાલક્ષી કામોની ખાતમુહૂર્ત કરવામાં આવી. શહેરના પાયો મજબૂત બને અને સ્થાનિકોને રોજિંદી સુવિધાઓ સરળતાથી ઉપલબ્ધ થાય તે હેતુથી માર્ગ, ડ્રેનેજ, લાઇટિંગ અને પાણીની સપ્લાય જેવી સુવિધાઓ માટે આ કામગીરીનો પ્રારંભ કરાયો. ખાતમુહૂર્તના કાર્યક્રમમાં ધારાસભ્ય અને નગરપાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન વિકાસની દિશામાં મોટા પગલાં ભરવામાં આવી રહ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો, પરંતુ બીજી તરફ સ્થાનિક રહેવાસીઓએ તેમની લાંબી ચાલતી સમસ્યાઓને લઈને ધારાસભ્યનો ઘેરાવો કરી રજૂઆત કરી.
જેમ ચિરાગભાઈએ જણાવ્યું એમ વડોદરા શહેરમાં પણ ખૂબ મોટી સંખ્યામાં ખૂબ બધી વિસ્તારોમાં નવા કામો લઈ થઈ રહ્યા છે, રસ્તા, પાણી, લાઇટ. એ જ રીતે વોર્ડ નંબર અગિયારમાં આજે ચારે ચાર અરે ત્રણ કાઉન્સિલરના ઉપસ્થિતિમાં આજે આ હરિભક્તિ કોલોનીમાં પાણીનું સ્ટ્રેન્થનિંગ, પાણીની નળિકા નાખીને વિસ્તારના લોકોને પાણી સારું મળી રહે, પ્રોપર ક્વોન્ટિટીમાં મળી રહે એના માટે કામગીરી હાથ ધરેલ છે. એના આજે ઇનો ખાતમુહૂર્તમાં આવ્યા છીએ અને લગભગ વોર્ડ નંબર અગિયારમાં આજના ખાતમુહૂર્તના કામો લગભગ ચારેક કરોડના લીધા છે, જેમાં રસ્તા છે, કાર્પેટિંગ પણ છે, પાણીના પ્રેશર સુધારણાના પણ છે. આ બધા જ કામો થશે તો ઓટોમેટિકલી એ વિસ્તારના આપણા રહીશો છે એમના સુખાકારી માટે આ કામ થઈ રહ્યા છે અને એમને એમના પ્રશ્નો હલ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન આ ટીમ કરી રહી છે. આભાર.
વડોદરા શહેરમાં દરેક વિસ્તારમાં વિકાસના કામો ચાલી રહ્યા છે. એમાં આજે વોર્ડ અગિયારમાં વિકાસના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, જેમાં સુભાનપુરા ભાગ્યલક્ષ્મી સોસાયટીમાં પાણીની લાઈન, હરિભક્તિમાં પાણીની લાઈન અને પેવર બ્લોક, દિવાળીપુરા વિસ્તારમાં દિવાળીપુરા ગામમાં ગંદુ પાણી આવે છે તો એના માટે એક નવી પાણીની નળિકા અને સનફાર્મા રોડ ઉપર માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે ખાતમુહૂર્ત થઈ ગયું છે વરસાદી ગટરનું, જે સાડા ત્રણ કરોડના ખર્ચે નવી વરસાદી ગટર નખાવાની છે, તો એ કામ આજથી શુભારંભ કરવાનો છે. એમ કરીને આજે વોર્ડ નંબર અગિયારમાં ખૂબ જ મોટા પાયે કામોના ખાતમુહૂર્ત અને કામોની શરૂઆત કરવાના કામો લીધા છે અને પબ્લિકની સુવિધા માટે અમે આ કામો કરી રહ્યા છીએ.